તો hello guys, good morning, welcome back to the Jeetsolankivlogs. અને બધાને હર હર મહાદેવ શ્રાવણ મહિનાના.
तो चलिए शुरू करते हैं।
તો મોસમ તો મતલબ મસ્ત સાફ દેખાય છે, વરસાદ પાણી જેવું કંઈ લાગતું નથી. આંબાલાલની ભવિષ્યવાણી મારા ખ્યાલ પ્રમાણે સફળ તો થઈ નથી.
बात तो सही है।
હવે જોઈએ છે કેવું લાગે આપણે. અને આપણું ફર્સ્ટ લોકેશન હશે લાલપરી લેક એટલે પ્રદ્યુમન પાર્ક. આપણે આજે જોશું કે રાજકોટના પ્રાણી,
Sorry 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 sorry.
I mean કે મતલબ રાજકોટના પ્રાણી સંગ્રહાલયના પ્રાણી આપણે જોવાના છે આજે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
અને આજે તમને એક હસ્તી જોડે મળાવી છે અને હસ્તીનું નામ છે આપણે દીપ સોલંકી.
ये मशहूर होना भी कितना बड़ा पाप है ना।
ફરીથી સ્વાગત છે દીપ સોલંકી. અને તમને આપણે એક વસ્તુ દેખાડવાના છે, આપણે ટીચકુલે સાહેબનો રોડ રોલર. ચાલો આપણે બ્લોગમાં તમે બન્યા રહીજો અને અમે મતલબ આગળ મતલબ વધારે સમય ન વ્યસ્ત કરતા ત્યાં પહોંચી જઈએ.
ये तो लेटेस्ट न्यूज है।
તો ફાઇનલી મિત્રો મતલબ અમે મતલબ પ્રદ્યુમન પાર્કમાં ત્યાં એન્ટ્રી લઈ લીધી છે અત્યારે. અને મતલબ આપણે આની વાત કરું તો મતલબ નાના ભૂલકાઓની દસ રૂપિયા ટિકિટ છે અને મોટામાં લઠ્ઠાવની મતલબ
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
મોટા માણસોની મતલબ વીસ રૂપિયા ટિકિટ છે. હવે જોઈએ આપણે અંદર દ્રશ્યો. જો તમે નવા વિઝિટર હોય તો મતલબ આવા મતલબ ખૂણે ખૂણે મતલબ મેપ રાખેલા છે અને તમે મેપના માધ્યમથી તમે બધું જોઈ શકો છો. આમાં મતલબ ઘણું બધું બતાવેલું છે, પણ અમને મતલબ અત્યારે તો બધી પ્રજાતિ લુપ્ત થઈ ગયું લાગે છે મને.
अबे साले।
લોકેશન તો બે વયા ગયા, પણ મતલબ બેમાં મતલબ આપણે મતલબ મંકી જોવા મળ્યા હતા. તો મતલબ બે મતલબ રિહાઈને મતલબ બહુ દૂર બેઠા હતા. હવે રીઝન હોય કે શું હોય છે, એના ફ્રેન્ડથી રિહાણા હોય છે કે બેનથી કે એના એક્સ વાય ઝેડ મતલબ જીએફ બીએફથી, આપણે કંઈ ખબર નથી. હવે જોઈએ મતલબ આગળ મતલબ મંકી આપણે જોવા મળે ઠીક છે. બાકી બહુ સ્ટ્રગલ પછી મતલબ આપણે એક મંકી જોવા મળ્યો, એ પણ નીંદ પગલું જ છે મારા ખ્યાલ પ્રમાણે. એમ કહું તો મતલબ મોરને મતલબ થોડું બહુ એટલે થોડું મતલબ બહુ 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 જ બોરિંગ જેવું લાગે છે, કારણ કે મતલબ ત્રણ વાંદરા જોવા મળે હજી તો, અને એક વરુ જોવા મળ્યું છે. હવે જોઈએ છે આગળ મતલબ ચકલા કોઈ દી બાજ ન બને, it means કે મતલબ પક્ષી વિભાગ આપણે જોઈ લઈએ અહીંનો કેવો છે અત્યારે. તમે જોઈ શકો છો કે અહીં આપણે મોર આવી ગયો છે અને આપણે બાજુમાં જોવા જઈએ તો આપણે બાજુમાં આપણે જોવા જઈએ તો મતલબ સફેદ મોર આવી ગયો છે. Look at this.
અને કડાવાળો ફોટો મારવા પડ્યો છે ઓલો લાસ્ટ ટાઈમ હું વિઝિટ કરવા આવ્યો ત્યારે. તો ફાઇનલી મતલબ હમણે મતલબ શું કહેવાય, ચકલા કોઈ દી બાજ ન બને, મીન્સ કે મતલબ શું કહેવાય ને, પક્ષી વિભાગમાં પહોંચી ગયા છે અત્યારે.
પક્ષી વિભાગ.
અને ફર્સ્ટ અમારું હતું છે કે લીલી પાંખવાળું મકાઉ, બટ એ અત્યારે સૂતું છે. જોઈએ તો આપણે મતલબ પેરોટ્સ આવી ગયા છે. મતલબ એને આપણે જોઈએ, આપણે કહેવા જાય ને કોકટેલ કહેવાય, કોકટેલ. ઘણી બધી કોકટેલ. આ કાટલી પ્રિન્સટનમાં મતલબ આપણે જોવા જઈએ તો મતલબ લાગે છે બધા મતલબ હાઈતમ આઠમને મેળો કરવા ગયા હોય એવું લાગે છે, પણ ઘરનો જે મતલબ મુખિયા હોય ને એ અત્યારે હાજરમાં છે. અત્યારે તો આ ઘરનો મુખિયા છે એક જ હાજરમાં છે, બાકી બધા હાઈતમ આઠમ મેળામાં ગયા.
अबे साले।
તો હવે આપણે જોવા મળ્યા છે લવ બર્ડ્સ, અને જોઈ લ્યો. મારું ગુજરાતી થોડું વીક છે, મતલબ શું કહેવા માંગે સમજાતું નથી. ગોલ્ડન ફિઝનના બચ્ચા, I mean મતલબ ગોલ્ડન પેસન્ટ ચિક્સ. જોઈએ આપણે અંદર ક્યાં ગયા, ક્યાં ગયા, બહુ કરી. હા, દેખાણા દેખાણા, જારીના કારણે બ્લર થઈ જાય છે. અહીંયા બધા જો હાઈતમ આઠમના મેળામાંથી નીકળી ગયા છે, મતલબ હાઈતમ આઠમમાં મેળામાં ભાગી ગયા બધા.
तो कौन सा तीर मारा?
અહીંયા તો હાવ શટર ડાઉન થઈ ગયું. સિલ્વર ફિઝન ક્યાં ગયું? Silver pheasant, silver pheasant, silver pheasant મને વ્હાઈટ જેવું કાં લાગે છે? સિલ્વર જ છે.
બોલવું કે
હમ આ એક બ્લેક ફિઝન છે અને એક સિલ્વર ફિઝન છે.
સિલ્વર હે.
હાલ બકા તને ફેમસ કરી દો મારા બ્લોગમાં લઈને.
હલો હલો, લોકમાં આવવા માટે બધા તૈયાર જ છે. ક્યાં હતું ને ક્યાંથી આવી ગયું. વાહ, સ્માઇલ તો કર થોડી ઘણી. ઓહો, કેમ તમારે પણ મતલબ ગોપી ગોપીભાઈ જેવા હાલ લાગે?
હા હા
હા, એવું જ લાગે છે. એને બિચારા રજા ન મળી ફરવા જવા માટે, તમારે મતલબ એવા જ હાલ લાગે.
હા, આને ફરવાના જ જાવ.
આને આને બી એવું લાગે જો ને, બંને દૂર દૂર ભાગે છે. લાગે ગિરનાર જવાની પ્લાનિંગ કરતા લાગે બધે ભેગા મળીને સદસ્યો. આ નીચે અમારા હિમાંશુભાઈ બેઠા એવું લાગે છે રિહાઈને.
મનસુભાઈ ખાવાનું બધું.
જમવાનું ગોતતા લાગે હિમાંશુભાઈ. તો ફાઇનલી મતલબ ઓસ્ટ્રીચ એટલે ચતુર્મુખના આપણે બીજા ભાઈઓ એના સગાવાલા મળી ગયા છે. હાલો, તમે બંને પણ આવી જાઓ. ઓહો, આ મેડમ તો મસ્ત પોસ્ટ કરે છે અત્યારે. ના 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 ના, બ્લોક ખરાબ કરી નાખ્યો. કઈ બાજુ આવો આવો, જો જો જો,
એ મોર્નિંગ વોક કરે.
કેમેરો જોયો નથી અને મેડમની વોક ચાલુ જ થઈ જાય. ફાઇનલી મતલબ થોડાક દર્શન કરી, વ્યૂ જોઈ, it mean કે મતલબ થોડા ઘણા વ્યૂ નિહાળી અને આપણે પોગી ગયા છે પૂગી ગયા છે. મતલબ તમને આ ગાર્ડન કયું કહો સમજાતું નથી, મતલબ કપલ્સ માટે કહો, ફેમિલીઝ માટે કહો કે શું કહો. અને ફેમિલી માટે તમે જોવ તો મતલબ આર્યા ગણેશજી અને એના ફ્રેન્ડ સર્કલ, મીન્સ કે મતલબ ફોટોશૂટ માટે તો મતલબ મસ્ત જગ્યા છે આ. હવે થોડા ઘણા ફોટા બોટા પાડી લઈએ અમે.
Good question.
Finally થોડુંક રખડા પછી, ફોટોશૂટ કર્યા પછી આપણે ચતુર્મુખની બીજી પ્રજાતિ એટલે એના મતલબ માસિયારી ભાઈઓ,
શેરી ભાઈ.
માસિયારી ભાઈઓ એટલે ઈમુ મળી ગયા અમને.
હમ
તમે જોઈ શકો છો
માસી સાઉથ ના છે. ઈમુ ઈમુ
ઈમુ લાગે છે, માસી સાઉથ લાગે ઈમુ.
એ એ એ એ એ
એ બાકાજી કી બોલી ગઈ, લપ થઈ ગઈ ભાઈ,
ક્વોન્ટિટી ક્વોન્ટિટી
લપ થઈ ગઈ માથા ભાઈ રે.
નાને નાને
લ્યા લ્યા લ્યા, એ તો શુરુ હોતે ખતમ હો ગયા.
તો મસ્ત મતલબ આપણે શું કહેવાય શતુર્મુખના માસિયાઈ ભાઈઓને જોઈને આપણે આગળ આપણે જોવા જઈએ છીએ. મતલબ પહેલાં તો આપણે શું કહેવાય વાઘના વાઘ અને વાઘના બચ્ચા, અને પછી સેકન્ડમાં હશે મગર, અને થર્ડમાં હશે આપણે the king of જંગલ મતલબ લાયન.
બોલે તો બોલે તો.
એવી રીતે પાછળ જઈને આમ નીચો થાય ને એટલે હુમલો કરે સામેવાળા ઉપર. જોયું એની પોઝિશન છે કર્યો ને, એવી રીતે એ હુમલો કરે. બસ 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 બસ, એને શીખડાવે છે ફાઇટિંગ કરતા. એમ કે હું.
તો હવે લાગશે વ્લોગમાં ચાર ચાંદ રીઝન હોય કે મતલબ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને હવે આપણે આપણે ફોનનું વોટરપ્રૂફ ટેસ્ટિંગ કરી લઈએ. મતલબ સત્યાવીસથી અઠ્યાવીસ કેનું આપણે મતલબ પરચેસ કર્યું છે, તો આનો મતલબ આપણે વોટરપ્રૂફ તો ચેક કરવું જ પડે ને.
बात तो सही है।
વરસાદના કારણે બધાને હવા ટાઈટ છે, કેવા મસ્ત જામી ગયા. મહાદેવ હર.
એવું કહું તો મતલબ વીસ રૂપિયાની ટિકિટ અમને બહુ ભારે પડી અને બહુ બોરિંગ પણ પણ જોવાલાયક બસ મસ્ત મળ્યું. મતલબ એકાયરે મતલબ ચાર ચાર યાર્ડ હતા, પણ ચારે મતલબ હરણા જ ભરેલા હતા, હરણ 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 જ ભરેલા હતા બધેમાં. અને જોઈને નીકળ્યા મતલબ બહુ બોરિંગ લાગે છે હવે, મતલબ લાગે છે મતલબ એ પણ ભૂખા થયા છે અને અમે મતલબ ભૂખ લાગી છે. ટાઈમ અત્યારે સાડા બાર જેવું થવા આવ્યું છે, તો મતલબ વધારે ટાઈમ વ્યસ્ત ન કરતા થોડા બે ત્રણ મતલબ વ્યૂ જોઈ અને પછી અમે આગળ નીકળીને ઘર બાજુ જમી કરીને સૂઈ જઈએ. અને વરસાદ જેવું લાગે તો છે પણ આવતો નથી. હવે આંબાલાલ કાકા તો મતલબ ક્યાં ખોવાઈ ગયા હોય, ભવિષ્યવાણી કરતા નથી. પહેલાં તો બહુ કઈ બાકાજીકી બોલાવી હતી મતલબ ફેબ્રુઆરી અને માર્ચમાં, પછી તો એની બાકાજીકી બંધ જ થઈ ગઈ. હવે જોઈએ છે મતલબ એ બાકાજીકી આંબાલાલ બોલાવે છે કે વરસાદ બોલાવે છે કે કંઈ કંઈ બોલાવતો નથી.
अरे कहना क्या चाहते हो?
એટલા મતલબ પંદર વીસ દિવસ તો મતલબ મસ્ત વાતાવરણ રહ્યું, પણ હવે ત્યોહારના દિવસે જ મતલબ અંધાર પડ્યો છે.
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
લાગે છે ખાયતા માટમાં મતલબ ખાયતા માટમ નાઈને જ કરવી પડશે આજે ફેર એવું લાગે છે. સાબરભાઈના દર્શન કરી લ્યો હવે. વાહ, બધાને મતલબ લંચ ટાઈમ હાલતો લાગે અત્યારે તો. તો જાજો સમય વ્યસ્ત ન કરતા હવે અમે નીકળીએ, મતલબ સાડા બારની માથે થવા આવી છે, તો મતલબ હવે ઘરે જઈએ, જમી લઈએ અને આ વ્લોગને અમે અહીંયા સમાપ્ત કરી દઈએ ટૂંકમાં. અને પછી જોઈએ મતલબ બપોર પછી નેક્સ્ટ લોકેશનમાં જવાની તૈયારી જ છે, બટ વરસાદ નહીં હોય એ પ્રમાણે વિચારશું. હવે જો ફૂલ હશે તો નથી જવાનું, ધીમું ધીમું હોય છે તો નીકળી જ જવાનું થાય છે, કારણ કે અડધો સન્ડે વેસ્ટ કર્યો છે, મતલબ એન્જોય કર્યો છે, તો બાકીનો અડધો સન્ડે સન્ડે તો મતલબ એન્જોય કરવો જ પડે. શું કિરણભાઈ?
અરે એન્જોય એન્જોય, ફૂલ એન્જોય.
હા, તો આ વ્લોગને અમે અહીં સમાપ્ત કરીએ.